નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. વાત કરીશું દાહોદની, તો દાહોદમાં સાવણ ચામુંડા માતા મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાત દ્વારા દરેક ગામોમાં સાવણ માતા મંદિર બનાવવા આહવાન. પીપળી ગામે સમસ્ત ગ્રામજનો તથા સરપંચશ્રી અને ઉપસરપંચશ્રી દ્વારા નવીન શ્રી શ્રાવણ માતા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા હવન યજ્ઞ અને મહાઆરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે પીપળી ગામના સરપંચ શ્રી ગોરધનભાઈ ડામોર, ઉપસરપંચ શ્રી સોરમભાઈ રાવત, ગામના વડીલો તથા લીમખેડા તાલુકાના માલધારી સમાજના અગ્રણી અને પ્રદેશ ભાજપા કિસાન મોરચા કારોબારી સભ્ય શ્રી રમેશભાઈ ગારી, આદરણીય શ્રી ઋષિ મહારાજ તથા પૂજાપાઠમાં આવેલ મહારાજજીઓનું ફૂલહાર ખેસ પહેરાવી સ્વાગત સન્માન કરવામાં આવ્યો હતો. પીપળી ગામના સરપંચ શ્રી ગોરધનભાઈ અને શ્રી રમેશભાઈ ગારી દ્વારા પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિનું ફૂલમાળા પહેરાવી સ્વાગત સન્માન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રદેશ પ્રચારક રિંકેશ પ્રજાપતિ દ્વારા દરેક ગામોમાં સાવણ માતાના મંદિરનું બાંધકામ કરવામાં આવે અને નિત્ય પૂજા અર્ચના કરવામાં આવે તેવી સૌ ભક્તોને અપીલ કરવામાં આવી હતી. સનાતન ધર્મ એકતા માટે એક બની કાર્ય કરવા માટેની તેમજ સમરસ સમાજનું નિર્માણ કરવા માટે એકજૂથ બનવાની હાકલ કરવામાં આવી હતી. Starindiatvnews, Dahod, reporter Kishorsinh Solanki, જિલ્લા દાહોદ.